હેલો દોસ્તો, જીકે ફાર્મર પ્રો ગુજરાતી ચેનલમાં આપ સભી લોકો કા હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, આ દાડમનો પ્લાન્ટ છે અને આ દાડમની અંદર ફૂલ એટલે કે ફળ ભરપૂર માત્રામાં લાગેલા છે. એવું નથી કે એક જ છોડ ઉપર લાગેલ છે, બીજા છોડવાઓને તમે જોઈ શકો છો. આ સામને લાઈન છે, બધા છોડવાની અંદર ફળ ભરપૂર માત્રામાં આવેલ છે. તો આ કેવી રીતે શક્ય થયું છે, આના માટે આપણે વિડીયો મૂકેલા જ છે યુટ્યુબમાં, તો જોઈ શકો છો અને પ્લીઝ કોમેન્ટ પણ કરજો. તો આપણે આવા જે ગુજરાતના ખેડૂતોને છે, જે ઓછા ખર્ચે વધુ જે નફો મળી શકે એના માટે આપણે કોશિશ કરતા રહીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આ દાડમની અંદર ભરપૂર માત્રામાં ફૂલ લાગેલા છે. તો આ ફૂલ કેવી રીતે આવ્યા, આના માટે શું પ્રોસેસ છે, તે આપણને હું વિગતવાર વિડીયોમાં, દરેક વિડીયોમાં ખેડૂત મિત્રો માટે માહિતી આપું છું.